ગઈકાલે અમદાવાદના કોંગ્રેસ કાર્યાલય બહાર જે આતંક જેવા દ્રશ્યો જોવા મળ્યા તેમાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ તો હતા જ, પણ સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીના સમર્થક સંગઠનો અને ભારતીય જનતા પાર્ટીના પણ કાર્યકર્તાઓ હતા તેવી માહિતી મળી રહી છે. ગઈકાલે બંને પક્ષે પોલીસે અટકાયત તો કરી, પરંતુ એક પક્ષે ધરપકડ થઈ છે, બીજી પક્ષેથી ક્યાંક રસ્તા વચ્ચેથી તેમને છોડી મુકાયા તેવા પણ આરોપ લાગી રહ્યા છે. વિગતવાર વાત કરીએ અમદાવાદ પોલીસની આ બહાદુરી પૂર્વકની કહાનીની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે આપણે ગુજરાતમાં જે સુરક્ષિત ગુજરાત છે ત્યાં દર્શન કર્યા એવા હિંસાત્મક દ્રશ્યોના, જે દ્રશ્યો કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ વચ્ચેના હતા. સીધી રીતે ભાજપના કેટલાક કાર્યકર્તાઓ હતા, બાકી વિશ્વ હિન્દુ પરિષદ અને સાથે એબીવીપીના પણ કાર્યકર્તાઓ હતા તેવી માહિતી અમને મળી રહી છે. પોલીસને જે માહિતી મળી હોય તે મળી હશે, પરંતુ આપણે વાત કરવી છે કે કોંગ્રેસના પાંચ કાર્યકર્તા અને નેતાની ધરપકડ થઈ છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ કાર્યકર્તા કે નેતાની ધરપકડ નથી થઈ તેવા અમને સૂત્રો દ્વારા સમાચાર મળી રહ્યા છે. વાત પણ સાચી છે, ભારતીય જનતા પાર્ટીના સમર્થક સંગઠનોના કોઈ કાર્યકર્તાની કે એબીવીપીના કાર્યકર્તાની ધરપકડ કરવી પણ પોલીસે ન જોઈએ, કારણ કે તેમની પાસે સત્તા છે. ગુજરાતમાં તેમની પાસે સંપૂર્ણ બહુમતી કરતાં પણ વધારે બહુમતી હવે આવી ગયેલી છે, ત્યારે તેમની ધરપકડ કરી અને પોલીસે મુશ્કેલીમાં ન મુકાવવું જોઈએ. આ મામલે કોંગ્રેસના નેતાઓ સાથે વાત કરીએ છીએ ત્યારે તેઓ આક્ષેપ લગાવે છે કે આ મામલે બે ગુના નોંધવામાં આવ્યા, એમાં એક ગુનો સરકાર તરફે પોલીસે નોંધ્યો છે, જ્યારે બીજો ગુનો પોલીસે જે નોંધ્યો છે એ ગુનો એક ખાનગી વ્યક્તિએ દાખલ કરાવ્યો છે. એ મામલે અમારા પાંચ લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સમર્થક સંગઠનોના કથિત કાર્યકર્તાઓ જેમના હાથમાં પથ્થર હતા તેઓ પણ સામે પથ્થર ફેંકી રહ્યા હતા, હાથમાં લાઠીઓ હતી, એકબીજા પર લાઠીઓ વરસાવી રહ્યા હતા અને પોલીસ તેમને અટકાવવાના બદલે માત્ર ને માત્ર કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરવા માટે તત્પર હતી. સાથે જ તેઓ આક્ષેપ લગાવે છે કે કોંગ્રેસના રાજીવ ગાંધી ભવન, કે જે કોંગ્રેસનું મુખ્યાલય છે ગુજરાતનું, તેની અંદર ઘૂસે છે પોલીસ ચોથા માળે જઈને પણ લોકોની અટકાયત કરી લે છે, પરંતુ રસ્તા પર જેમની અટકાયત કરવામાં આવી હતી, જે કથિત રીતે ભારતીય જનતા પાર્ટીના સમર્થક હતા કે પછી એબીવીપીના કાર્યકર્તા હતા, તેમને રસ્તા વચ્ચે ભાજપના નેતાઓ આવે છે, બસ ઊભી રખાવે છે અને પોલીસ પાસેથી ફરજ પડે છે માટે તેઓ છોડાવીને લઈ જાય છે. હજુ સુધી તેમની કોઈ અટકાયત થઈ નથી. આ મામલાની પુષ્ટિ કરવા માટે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના પીઆઈ જિલરિયા સાથે મેં વાત કરી. તેઓનું કહેવું છે કે કુલ બે એફઆઈઆર નોંધવામાં આવી છે. બંને એફઆઈઆરમાં એક યતીશ નામના વ્યક્તિએ ગુનો નોંધાવવા માટે ફરિયાદ કરી છે, જ્યારે બીજો ગુનો સરકાર તરફે પોલીસે દાખલ કર્યો છે રાયોટિંગ માટે, કારણ કે આ ઘટના જાહેરમાં બની હતી અને પોલીસ સીધી જવાબદાર હતી. આ મામલે ફરિયાદી બની છે અને માટે તેઓ કામગીરી કરી રહ્યા છે.
હવે આ મામલાની એ પણ તપાસ થવી જોઈએ કે કઈ પોલીસ અધિકારીઓને માહિતી હતી, શા માટે માહિતી નહોતી તો નહોતી કે આ અહીંયા આટલા મોટી સંખ્યામાં લોકો એકત્રિત થશે તો ત્યાં સંભાવના છે ઘર્ષણ થવાની, તો આપણે પણ એ પ્રકારની ફોર્સ ડિપ્લોય કરો અને ફોર્સ ડિપ્લોય નથી કરી તો તાત્કાલિક બંને પક્ષે કામગીરી કરો. હાલ તો એક તરફી એલિગેશન છે કે કોંગ્રેસના નેતાઓની ધરપકડ થઈ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી કે તેના સમર્થકો કે એબીવીપીના કોઈ કાર્યકર્તાઓ કે જે ત્યાં ઘર્ષણમાં હાજર હતા તેઓ પણ પથ્થર ફેંકી રહ્યા હતા, તેમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી નથી થઈ રહી. કોંગ્રેસના નેતા આક્ષેપ લગાવી રહ્યા છે અમદાવાદની પોલીસ પર અને ગુજરાતની સરકાર પર કે આ સરકાર અને અમદાવાદની પોલીસ કિન્નાખોરી રાખી રહી છે, અમારી કોઈ ફરિયાદ નોંધતું નથી, અમે કમિશનર કચેરી ખાતે જાય છે, અમને કોઈ સાંભળતું નથી, બસ કાર્યવાહી થાય છે તો માત્ર ને માત્ર કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરુદ્ધ. તો આ લોકસભામાં જે બબાલ રાહુલ ગાંધી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વચ્ચે પેદા થઈ તેને હિન્દુ મુસ્લિમ ચિતરી દેવામાં આવી રહી છે અને તમે કાર્યકર્તાઓ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના હશો, ક્યાંક ને ક્યાંક ભાજપના કે કોઈ બીજા સંગઠનના, તમારે બસ આ જ પ્રકારે જેલ જોવાની છે, તમારે હિન્દુત્વ બતાવતું રહેવાનું છે, કારણ કે તમને હિન્દુ અને મુસલમાનના નામે રાજકારણ ઈચ્છે ત્યારે ઉશ્કેરાઈ જાઉં છું અને તેનું પરિણામ તમે જ ભોગવો છો. આ રાજનેતાઓ લોકસભામાં બેસી બયાનબાજી કરતા રહેશે અને કોઈ નેતાઓને કંઈ નહીં થાય, બસ પીડા તમારે ભોગવવાની છે, કારણ કે હિન્દુત્વ પર ખતરો માત્ર તમારા માટે છે, આ રાજનેતાઓ માટે હિન્દુત્વ પણ રાજકારણ છે. કેવા લાગ્યા સમાચાર તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.